ખબર છે, એની કૃપાથી જોઈ. હું હમણાં હોંગકોંગ ગયો ને ત્યાં હું દાંત કઢાવતો હતો, એટલે મારો હું બહુ જો મારો ભૂતકાળ બહુ ખરાબ હતો, હું જાહેરમાં કહું છું, મને એનો અફસોસ નથી. ના, એમાં કહેવામાં શું વાંધો મનીષભાઈ, તમે તો કેટલાય કુટુંબોને ભેળા કરો છો. અમે 800 કિલોમીટરના રસ્તા કાપીને આવીને ઠાકોડો લાગ્યો હોય ને બાપજી, નીંદર ન થઈ હોય, આંખું લાલ હોય ને તોય પરજા એવું કહે છે કે મારો દીકરો નાખીને બેઠો હોય છે. પણ એટલું સમજી લ્યો, નાખીને બેઠા હોય ને એની જીભે હુરો પૂરો આવે નહીં. છેલ્લે તો અમે મજા જ કરાવીએ છીએ ને. હે, 800 કિલોમીટરનો રસ્તો કાપતા હોય, આ ગામથી આ ગામ જતા હોય, જામનગરથી અહીં આવ્યો, ભાઈને મેં ચોખ્ખું કીધું તું હું આવું ખરો, કાંઈ જરૂર નથી પૈસાની, પણ મારો બાપ થોડોક લેટ આવે, હું થોડોક મોડો આવે. પછી તમે મને એવું ન કહેતા કે મોટા કલાકાર થઈ ગયા. ના ના, એના ઈ જ થઈ, એના ઈ છે. હજી મિની બજારના સફરજન ખાઈએ છીએ અમે, અમે ડાયરેક્ટ શિમલાથી નથી મગાવતા. એ મારા બાપ, એ જેથી 200 રૂપિયાનું કામ મારા વાલા ઓછું થાય ને, જેથી ઘેરે જાવ છોકરા રોતા હોય ને, ધર્મપત્ની કદાચ રિહાણા હોય ને, તેને ખંભે હાથ મૂકીને ખાલી એટલું તો કહેજો કે એવી રીતે મારી હું 15 વર્ષમાં ભૂલ થઈ કે આજ મોઢું મવડાઈ ગયું. આ ઘણી વખત આપણને આપણા દોષ નડે, એ તમને ખબર છે? અહીં મને ઓળખતા હશે ને બધા કહેતા હશે, હું કહેતા કે મારો દીકરો ફાંકા મેલે છે, તું હું હતો એમને બધી ખબર છે, પણ હું જાહેરમાં કહું છું ને હું હું હતો, લાવો બતાવું હું હું હતો એમ. 10,000 વર્ષ તપ કરો ને ત્યારે સતયુગમાં ફળ મળતું, લાખો વર્ષ તપ કરો ને તે સતયુગમાં ફળ મળતું, હજારો વર્ષ તપ કરો ને તે દ્વાપરમાં ફળ મળતું, ત્રેતામાં એ પ્રમાણે ફળ મળતું. પણ ઈશ્વરે આપણી માથે કેવી કૃપા કરી એ તો વિચાર કરો કે તમે કળિયુગમાં ખાલી ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે ને એટલા જો ઈશ્વરના નામ લેતા હોય ને તોય તમારો ઉદ્ધાર થઈ જાય તેને તેને પેઢીનો. ઈ વસ્તુથી બંધાણેલો છે. પણ આપણે થાય છે હું હિતેશ અંટાળા બોલશે તો કદાચ કડવું લાગશે અથવા તો હારાને હારું લાગશે, પણ મને માફ કરજો, 5-25 હજાર રૂપિયા દઈને કોકનું હારું સાંભળવા જાવ ને એની કરતા એક વખત બાપને થોડુંક સાંભળજો ને ભાઈ, થોડુંક માને સાંભળજો ને યાર. હે, ઓલા હારું હારું બોલશે ને તમને બિહારશે, એની કરતા કાનની બુટી પકડીને આપણે મવડીને હેઠો બેહરશે ને ઈ હારો. આ 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં વડીલો જાગતા હતા ને, એક મિનિટ મને હવે ઉગે છે, બરોબર, એકચ્યુઅલી ઉગે છે, you know. Hong Kong ગયો ને, હોંગકોંગ અમે રાજભા ને ગીતાબેન ને બધા હતા, એ આગળ નીકળી ગયા હતા, હું ને ઓલા સાઉન્ડ વાળા નામ બધા વાહે રહ્યા, સમજ્યા? મને બોલતા નથી. ઇમિગ્રેશન ને ઇમિગ્રેશન શું કહેવાય? ઇમિગ્રેશન. ભાઈ તો એ અહીંયા ઘણા આદર્શ ને આદર્શ નથી બોલતા.
હે એક્સ્ટ્રા ની એક્સ્ટ્રા ની એક્સ્ટ્રા નથી બોલતા તો પણ તને ખબર પડી ને હું બોલું, બસ તે હા બોલ લે ભાઈ. આ યા યા નહીં, આજ જો આમ જો બાપના બોલથી મજા કરાવવાની છે તમને. હાલો, કેમ કે મારો બાપ આવ્યો છે આજ, આપણે થોડા ઢીલા પડાય એમ. હે, એની કૃપા 365 દી નવરા નથી રહેતા. બીજું હું આ 2 વર્ષ લ્યો કોવિડ ના ગયા, 5000ની કપડાની જોડ પહેરતા હતા, 500 રૂપિયાના 2000ના સ્પ્રે વાપરતા હતા, બેલ્ટ વાપરતા હતા. હે, કોવિડ નહોતો આવ્યો એ પેલા 2 વર્ષ કોવિડમાં કાંઈ કાંઈ આવ્યું, બ્રાન્ડેડ વસ્તુ કાંઈ કાંઈ આવી, 500 રૂપિયાના બરમુડામાં નો ખેંચી નાખ્યું બધું. હે, સાત્વિકતાની જરૂર છે. અટવાણા ગણાય. કોણ કોણ અટવાણા? ઠારી નાખી. મેં કાં ઠારી નાખી? બપોર પછી કાયમ આવે ડોહું મળવું જોઈએ નહીં કે ઠૂઠું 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 કાયમ તો આવશે બપોર પછી કે. ઘણા અટવાણા. એક વાત કહું તમને બધાને, હે, ખોટું લાગે ને તો કોઈ દિવસ તમારા કુટુંબમાં, તમારા ઘેરે અથવા તો તમારા ગામમાં કે તમારા તાલુકામાં કે તમારા જિલ્લામાં હિતેશ અંટાળાને કોઈ દી નહીં બોલાવતા. ખોટું લાગે ને તો, પણ એટલું દિલથી કહું, આપણી માએ છે ને આપણને ખોળામાં બેહેરી, અહીંયા બેહેરી, અહીંયા હો, ગાયના દૂધ આવ્યા ને તાહળી ભરીને દૂધની મૂછું થઈ ગઈ, એવું સાત્વિક આપણને ખવડાવ્યું. આપણને કોનો એવો રંગ લાગ્યો છે તો આપણે ઈંડા મીડા ખાવા યાર? આપણને કોનો એવો રંગ લાગ્યો છે આપણે માંસ મટન મીડા ખાવા? હે, ભલે આપણે બધા અહીંયા બેઠેલા બધાને દિલથી કહો, ભલે માનો જેને માનો એને, ન માનો તોય કાંઈ નહીં. મારા બાપનું શું જાય, ત્રણ પેટી અદ બદ દ દ થાય એકાદો. હે, હું દિલથી કહું છું, મારી પેટીમાં થાય, મેં કોકનું અનીતિનું ખાધું હોય છે, મારી અહીંયા થાય, એવું જરૂરી નથી. પણ એટલું દિલથી કહું કે આટલા આટલા ઋષિ મુનિઓ થઈ ગયા, આટલા આટલા મહાપુરુષો થઈ ગયા, એક વખત તો કોક કયો કે ફલાણા ફલાણા મોટા મોટા મહાપુરુષો 2 કિલો માંસ મટન ખાધું, એક તો બતાવો. અહીંયા બેઠેલા બધાને આગળ એમ કહો કે આમાં ફલાણું ફલાણું આપણે તમારું ઓલું કરવાનું છે બધું, હે, તો તમે મને મારો કે બીજું કાંઈ? હે, પણ હું તમને એટલું કહું, આમાં સવારે ઉઠી સવારે આંખું ખોલ્યા પહેલા કયો એવો વ્યક્તિ છે કે એની પેઢીને શીખવાડતો હોય કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. એકાદો એવો જો થઈ જાય ને તો ત્રણ પેઢીનું એમનેમ સારું થઈ જાય. સાત્વિકતામાં જીવો મારા બાપ. મારે તમારું કાંઈ નથી જોતું, તમારું મારું તમે મને હાલવા દ્યો તોય ભલે, ન હાલવા દ્યો તોય ભલે, 20 વીઘા જમીન છે ખેડીને કાંઈ ન્યા તમારો પગ નહીં પડે ને. હે, હાલો ડાયરામાં કદાચ એમ કહ્યું કે આને ન બોલાવો, આ બધું ઠીક, હવે પછી આ નગરી સલાહનો દીકરો થાય આ બધું નહીં. પણ એટલું દિલથી કહું, આપણો બાપ એવું કહેતો કે જેના અન્ન ભેળા એના મન ભેળા, જેવો આહાર એવો વિચાર. એ આપણો બાપ કહેતો, એ કેમ ભૂલી જાઓ છો મારા વાલા? એટલે મારે કેવું પડે, કે હનુમાનજી મહારાજ જ્યારે માં જાનકીની શોધખોળ કરવા માટે જાય, એનો આહાર હશે ને. હું કયા પટે હાલું છું ને મનીષભાઈ, મને માફ કરજો, મને મૂળ ખબર નથી, હું થાક્યો છું જેટલો, 36 કલાકનો ઉજાગરો છે, પણ મને હરખ હું હતો ખબર છે બાપા, મારો બાપ આવ્યો સાથે. અને હું એટલું દિલથી કહું, સમસ્ત વઘાસિયા પરિવારને બધાને પ્રણામ કરું, વંદન કરું. હિતેશ અંટાળા કોઈ એની મહેનતથી નથી હાલતો, કંઈક તમારો પ્રેમ હશે એટલે હું હાલું છું, કંઈક તમારો સાથ છે એટલે હું હાલું છું. નકર મારે ક્યાં કોઈના પાના કાપવા છે? અમે અમારું પાનું જોડવા આવ્યા છે. અમે કઈ તમે ગમે એટલું તમે 365 દી પ્રોગ્રામ આપો તો હું અમારા છોકરાને કેવું આપણે સંતરો પ્લોટ રાખ્યો ત્યાં ડોહો બનાવજો એમ, હે એ અહીંયા જ રહે, અમે અહીંયા રહેવું. પણ એટલું દિલથી કહું, અમે મરીએ ને અમારી વાહે ભીડ થવી જોઈએ, કૂતરા રોવા જોઈએ. 365 દી અમે 800 કિલોમીટરના રસ્તા કાપીને તમારા ચહેરા સુધી સ્માઇલ પુગાડતા હશું ને તો 2 વર્ષના કોવિડમાં અમને જો હાંચવી રાખ્યા છે ને તો એનું એક જ રીઝન છે. શું કામ? અમારી અંદર શું હાલતું હોય તમને થોડી ખબર છે, અમારી કેવી પરિસ્થિતિ છે તમને થોડી ખબર છે. 800ના ટાઈટ જબ્બા પહેરીને, ઇસ્ત્રી ટાઈટ જબ્બા પહેરીને અમે તમારી હામાં આવી ગયા હોય તો તમને તેમ થાય મારા દીકરાનું હાલી ગયું છે હો. પણ 800 કિલોમીટરના રસ્તા કાપીને 2 લાખ રૂપિયા ખિસ્સામાં પીડ્યા હોય તો હું ભૂંડણા આડા પડે, બમ ફાવે, કૂતરા આડા પડે, ખૂંટી આડા પડે હો. તો રોજડું આડું પડે શું કે એમાં 2 લાખ રૂપિયાનો ડેટો ઘા કરે, હાલી ફાઈન ગાડી આવે જવા દેજે એમ. હે ત્યાં તમારી તાળીઓનો નાદ અમારા સુધી પૂગે ની આશીર્વાદ પૂગે ને એ એ એ એ આ બચી ગયો. રાગડે લીપાઈ જતો ઈ ચિયો અંટાળો જાજી ગયા આગળ હુપડાની ભારો બહાર. એટલે મારા બાપ કાંઈ ન થાય ને તો કાંઈ નહીં, દીકરા દીકરીને પ્રાર્થના કરતા શીખવાડો, 5 આંગળા ભેગા કરીને પુણ્ય કરતા શીખવાડો. ઘણા એવું વિચારે છે કે છોકરાને ઓલું ઘટે છે ને ઓલું ઘટે છે તો એકાદું કાસું પાવ, આવું મેં સાંભળ્યું છે. શું કામ આવું કરવું જોઈએ? 5 કરોડની ગાડી રાખી શકો છો, 1.5 લાખ રૂપિયા વાળી ગાય ન રાખી શકો? આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યો છે. હું વારે વારે કહું છું. અને આવી વસ્તુની કેટલી હિતેશ અંટાળા ધમકી આવી છે, એટલે મેં એવું કહી દીધું કાંઈ નહીં ભાઈ, તું ભૂલ થઈ ગઈ. હા, માધુરીબેન દીક્ષિત આવીને મને માધુરીબેનને સાઈડમાં મૂકવા, આ ઋત્વિકભાઈ રોશન ખાલી એટલું આવીને કહી જાય માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે, તો 40 લાખનું દેણું થઈ જાય તો હું 50 રૂપિયા વાળું પીન બાપાને કહેવા દઉં ને 50નું દેણું કરીને આવ્યો છે એમ. હે ખોટી ના છે ઈ. ડર કે આગે જીત હે હોય એમ કે તમે બહુ ગભરાતા હો તો પી લેવાનું. એલા કોડાઓ બગડ્યા નથી, બગાડવામાં આવ્યા છે. મેં કીધું ને કે અટવાણા, આ અટવાણા, આવડા એ અટવાણા હતા, સોરાય સોરાય પાર્કિંગમાં સોરાય.
સોમવારે બે કટકા નાખે, પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. મંગળવારે વળી પાછું પડીકું ખોલે, વળી બે કટકા નાખીને ખિસ્સામાં નાખી દે. બુધવારે પડીકું ખોલે, ત્રણ ચાર સરકોડા પાણી નાખે. મેં કાંઈ શું કર્યું કે માવો હોતા હોય ને ત્રણ દી થયા જગાડવા પડે એ કે એ મૂળમાં આવે પછી આપણે થાકી નહીં, you know. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સુધી આવેલું ગાંડી હો, રવિવારે અલગ જોયું, ખાલી એટલું જ કર્યું આમ. મેં કીધું આ શું કર્યું? એ કે ગામમાં ખાવા નથી મળતો, આપણે શું ખવા તો મળે છે કે. પણ એટલું જોઈજો, હજી કહું, 300 રૂપિયા ને 500 રૂપિયા લઈને આવ્યા ને એ બાપની મહેનતના લઈને આવ્યા છે એવો. આપણે હોંગકોંગ ગયો ને તો ઘણા મને કહેતા હતા કે અમારે એટલું છે ને એટલું છે ને, બહુ સાત્વિક હો, આપણી કરતા ખરેખર ધાર્મિક ન્યા વધારે છે, ભલે કોકના દેશમાં રહ્યા. એટલે તો હું ઓલી નથી ઓલી રીલ સાલી તમારા બધાની કૃપાથી ભૂર્યું ને સીતારામ કરતા શીખવાડી દીધું. આપણા બાપનું હું જાય રામ નામ લે તેની પેટીયું સુધરશે. હે, ખોટું છે કાંઈ? સીતારામ મજા આવી, એને મજા કે વાહ વાહ ક્યાં વાહ વાહ ક્યાં. એમાં અમે ઇમિગ્રેશનમાં રોકાણા ને તો 3.5 કલાક સુધી બેહાર્યા. એમાં ઓલા ધવલભાઈ કરીને એક હતા ને ધીરુભાઈ કરીને, અમે બે આમ હામા હામું જોઈ રાખીએ આમ આમ આમ. તો ઓલી એક ભાઈ એટલે ઓલા ધીરુભાઈ શું કરે ખબર? એટલું જ કરે, નો ઇંગ્લિશ. ઓલા ધવલ લે કે નો ઇંગ્લિશ. 3.5 કલાકે એ બેન આવી, એને મોબાઈલમાં ઇંગ્લિશ લખ્યું, એટલે એની ભાષા લખી, પછી ઇંગ્લિશ થયું, ઇંગ્લિશમાં પાછું હિન્દી કરીને ખાલી એટલું જ કહેવા આવી, તુમકો કિસ હોટલ મેં રૂકના હે? કે મેં ડોહો આય લખેલું રહ્યું, ભાળતી નથી તું. ગઈ, પાસપોર્ટ લઈને આવી, પાસપોર્ટ લઈને ઉભા રહ્યા કે એટલે ઓલા ધીરુભાઈ કે હવે શું કહેવાય? મેં કીધું 3.5 કલાકથી બેહેરા છે ને, કે ઘેરે જમીન જવાનું છે, જમ્યા વગર ન જાતા. એટલે વિચાર કરો કે આપણે 50 થી 70 વર્ષમાં એટલા આગળ આવી ગયા છે ને કે આપણે હવે ટેકો દેવા થઈ ગયા છે. મને હું ક્યારેક ક્યારેક વિચારું ને, ક્યારેક ક્યારેક વિચારું, આ અમેરિકા ગયા, કેનેડા જાય, આ બધે જાય, આ સારું છે હમણાં 50 વર્ષથી જાય, 300 વર્ષ પહેલા ગયા તો એકાદો હુરો પૂરો ન્યા ન હોત, ધક્કા કેવડા થાત માનતાના ચોખાના. હે, એ ધરતી એવી નથી, આ ધરતી આપણી આ ધરતી છે. આ આપણે મેન તમે જન્મ લીધો ને, આપણે ભાગશાળી છીએ, નથી કાંઈ બારશાળીનો ગાળો લાખવા હાટું નથી જન્મ લીધો, કંઈક સારું કરવા જન્મ લીધો છે. હું ઘણી વખત વિચારું કે અત્યારે અને ગામડામાં ફેર ખાલી એટલો આવી ગયો કે આપણે બધાય ગામડાના છીએ ને, એ 5 ઓસરીના મકાનમાં 5 ભાંડવડા બેઠા હોય ને ખાલી બાને રાયડું નાખીને એટલું બા ખાવું છે, બા બિચારી શું કે, મારો દીકરો રાડું નાખમાં, મારા બટા છે ને, મારો દીકરો આગળ તારા દાદા આવશે ને, હે વાડિયાથી આવશે ને, આગળ ગાડું છૂટશે પછી આપણે બધા હારે ખાવા, આગળ તારા દાદા આવશે, તારા બાપુજી આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. આપણે કેટલા સદ્ધર થઈ ગયા ખબર છે? આ વાક્ય ભૂલી ગયા અને હવે એટલા સદ્ધર થઈ ગયા છે ને અત્યારનું છોકરું રાયડું નાખતું હોય ને, બાપજી મને માફ કરજો, મમ્મી ખાવા દે ને, તો મમ્મી શું કે ખબર, બેટા અવાજ નહીં, આગળ તારા પપ્પા આવશે, કંઈક લઈને આવશે, પછી આપણે ખાશું. આટલો ફેર પડી ગયો છે આપણામાં, મને માફ કરજો, આટલો ફેર પડ્યો છે આપણામાં. આપણે કઈ કઈ રીતના સદ્ધર કહેવાય? હાલો, આપણને ચાર વેદનું જ્ઞાન ખરું, હે આપણે ઉપનિષદનું જ્ઞાન ખરું? બા બાપુજી બોલતા હતા, મમ્મી પપ્પા આવ્યું, મોમ ડેડ આવ્યું, તો ચાર વેદ, 36, 6 શાસ્ત્રો, 18 પુરાણ, ઉપનિષદો, નીતિ શતકો, વૈરાગ્ય સતો, શિક્ષાપત્રી લખાણ, ન્યા ક્યાંય એવું ઋષિ મુનિઓ લખ્યું છે મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાગતી એવું ક્યાંય ઊભું આપણે કર્યું છે? આપણને નડશે મારા.